સુરતમાં હવે પાલતુ શ્વાન માટે પણ લાયસન્સ લેવું પડશે. સુરત મહાનગરપાલિકાના માર્કેટ વિભાગ દ્વારા પાલતુ શ્વાન રાખવા માટે ફોર્મ બહાર પડાયું છે. સુરત અને અમદાવાદમાં શ્વાનના કરડવાના વધી રહેલા બનાવોને લઈ પાલિકા તંત્ર દ્વારા મોટી કાર્યવાહી કરી છે. સુરત મહાનગરપાલિકા દ્વારા પાલતુ શ્વાન રાખનારાઓ સામે મોટી કાર્યવાહી કરી હોય તેમ છે, કારણ કે હવે શ્વાન રાખવા માટે માર્કેટ વિભાગમાંથી ફોર્મ લઈ ભરવું પડશે. અમદાવાદમાં શ્વાન કરડવાના કારણે એક બાળકનું મોત થયું હોય, સાથે સુરતમાં તો અનેક શ્વાનના આતંક સામે આવી ચૂક્યા છે, જેને લઈ પાલિકા તંત્ર હરકતમાં આવ્યું છે અને ફોર્મમાં સોસાયટીમાં રહેતા હોય તો આજુબાજુના દસ લોકોના બાંયધરી પત્રની જરૂર છે, જ્યારે એપાર્ટમેન્ટના પ્રમુખની પણ બાંયધરી લેવી હતી. MANPA દ્વારા આઠસોથી વધુ નોટિસો પાઠવાઈ છે, જેમાંથી બસો પચાસ અરજીઓ લાયસન્સ માટે આવી છે અને એકસો પચાસને તો લાયસન્સ આપી પણ દેવાયા છે. તો સો અરજી તપાસમાં છ અરજી કેન્સલ કરાઈ છે અને જો કોઈ માલિક લાયસન્સ વગર શ્વાન રાખશે તો તેની સામે પોલીસ કાર્યવાહી કરશે તેમ જણાવ્યું હતું.
સર, આપનું નામ, designation?
Doctor Digvijay Ram, market superintendent, S M C.
સાહેબ, ડોગના શ્વાનને જે લઈને એક લાયસન્સ માટેની પ્રક્રિયા છે, શું આખી પ્રક્રિયા છે, કઈ રીતે કામગીરી,
જે પાલતુ શ્વાન રાખી રહ્યા છે એમના માટે આપણે લાયસન્સ પ્રોસિજર શરૂ કરી છે. એ જે બે હજાર આઠથી શરૂ છે. એ સ્ટેન્ડિંગ કમિટીના ઠરાવ પ્રમાણે આપણે એપ્લાય કરાવેલી છે.
શું શું છે એમાં, કઈ રીતની પ્રક્રિયા છે આખી સાહેબ?
લાયસન્સ પ્રોસિજરમાં આપણે એમનો આધાર પ્રૂફ લઈએ છીએ, ડોગનું વેક્સિનેશન કાર્ડ લઈએ છીએ અને આસપાસના રહીશો જો સોસાયટીમાં રહેતા હોય તો એમનું એનઓસી માગીએ છીએ અને એપાર્ટમેન્ટમાં રહેતા હોય તો એમના પ્રમુખનું અથવા મંત્રીનું એનઓસી લઈએ છીએ.
સાહેબ, કેમ આ અચાનક જ અમલીકરણ ફરીથી શરૂ કર્યું?
અમદાવાદમાં જે હાલ કરુણ ઘટના બનેલી છે, જેમાં એક બાળકીનું, નાની બાળકીનું મોત બન થયેલું છે રોટવીલર ડોગના કારણે, જેના જેના ગંભીરતાના પગલાઓના આધારે અમે એસએમસીમાં આ પ્રોસિજર કડક બનાવી છે.
કઈ રીતે અરજીઓ?
પ્રીતાબેન, જે રીતે અત્યારે સુરત મહાનગરપાલિકાએ એક નવો નિર્ણય લીધો છે કે જે પણ ડોગ્સ પાળી રહ્યા છે, પેટ્સ રાખે છે, એને ફરજિયાત દસ નેબરનું રજિસ્ટ્રેશન કરાવવું પડશે.
જી.
આપ ત્રણ ત્રણ ડોગ્સ રાખો છો, શું માનો છો આ નિર્ણયને લઈને?
નિયમોથી ક્યારે મને પ્રોબ્લેમ હતો જ નહીં. હું એક જાગૃત નાગરિક છું, તો નિયમો સારા જનહિત માટે જ હોય છે નિયમો. જસ્ટ because મારા ઘરમાં ત્રણ ડોગ્સ છે તો હું એક સેલ્ફિશ રીતે હા નહીં પાડી શકું કે મને I am against it. I am with the S M C, but I don't feel કે દસ ઘરે જઈને હું દસ દરવાજા ઠોકું, એક ફોર્મ લઈને દસ લોકો પાસે સાઇન કરાવડાવું અને એ પછી હું સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સબમિટ કરું, that is too much. એક બેટર રસ્તો હતો કે તમે આને ઇમ્પ્લાય માટે, આને એપ્લિકેશન માટે તમે કરી શકતા હતા કે તમે ખાલી સેક્રેટરીને પ્રેસિડેન્ટની સિગ્નેચર લઈને તમે સબમિટ કરી શકો છો. So not against the rule, but against the application of the.